તો પિલોદ્રા મુકામે એવા રંગીતસિંહ. હવે સત્સંગના દોરમાં તો એવું કે તમારે કોઈ ગાયનમાં સત્સંગ કરવા આવો છે, કોઈ લગ્ન ગીતની અંદરથી સત્સંગ કરાવવો છે, કોઈ ગરબા ગીતની અંદરથી સત્સંગ કરાવવો છે, કે કોઈક આવડું મોટું બોલે ને એમાંય સત્સંગ કરાવવો છે, એ તમારી ભાવના. બોલો સદગુરુ ભગવાનનો જય. શબ્દ સાર, શબ્દનો જો સાર સમજી જાય તો કદાચ કોઈક આપણને બોલે ને તો એ આપણા જીવન કશું દુઃખ થતું નથી, પણ વાત જો મગજમાં બેહે તો કે આ તો સદગુરુનો ઈશારો છે, કે કે બોલે બીજો નહીં ધરી લ્યો ને જો આવું મહાપુરુષો કહેવા માગે તો રામ રામ કહે તો આપણને ગમે, પણ આ કંઈક રાઇફલ ફોડે ને તો એ આપણને કેમ નહીં ગમતું? બોલો સદગુરુ ભગવાનનો ખરું ખોટું. પણ એ દ્રષ્ટિની અંદર જો બેસી જાય તો સંતને કોઈ કશું હોય નહીં, પણ એ સંત સમાગમ કાયમની માટે મળતો હોય તો, કારણ કે એ બધું હમાય નહીં. જેમ દરિયાની અંદર બધી નદીઓ ઉમટે તો એ દોરું પાણી લાકડાને જયડો બધું લઈને હેડે, પણ સમુદ્ર કોને ધક્કો મારે? એમ જે મહાપુરુષો છે એ કદાચ ગમે એમ એમને બોલે, ગમે તે વિચારે, પણ મહાપુરુષોને કશું અસર થતી નહીં. એ એકવાર એકવાર કોરેન પરત કાઢી નાખે. બોલો સદગુરુ ભગવાનનો જય. પણ એ ક્યારે કે સદગુરુની એ સમજણ મળેલી હોય તો એના માટે, અને જો સમજણ ના મળેલી હોય તો તો પછી ખટાખટ થાય થાય ને થાય. એટલે આ ભક્તિનો આખો માર્ગ એ શેનો છે? તો કે સમજણનો. જ્યાં સુધી આપણને સાચી સમજણ નહીં મળે ત્યાં સુધી આપણા આપણી અંદરથી આ ખટપટ મટે એવી નહીં. પણ જો સાચી સમજણ મળી જાય તો તો આપણે બધાનો સુમેળ મળી જાય, મળી જાય ને. કારણ કે કબીર સાહેબ એવું કહેવા માગે કે કબીર કુવા એક પણિયારી અને ન્યારે ન્યારે બર્તન ભય, પણ કે પાણી સબમે એક. જો એમને આપણને કેટલો બધો સરસ ઇશારો આપી દીધો, આલ્યો ને, જે કશામાં કશું છે નહીં. પણ આપણે આ બધું જોવા જઈએ છીએ એટલે અહીંયા આપણો મેર ખાતો નહીં. મહેતાજીએ પહેલેથી શીખ્યું એકડ એકથી એક, અને કે બગડ બેથી બગડી ગયા હવે એકના થયા અનેક. એટલે આપણે ઘાટે કરીને આપણે ભૂલા પડીએ છીએ અથવા તો ઘાટે કરીને આપણે જુદું પડીએ છીએ બસ. અને સદગુરુ મહારાજે આ બધા ઘાટ ભાગી નાખી અને આપણને એકમે લઈ ગયા છે. આગળ મહારાજશ્રીએ સરસ વાત કરી, સૂપ ચોઘડિયાની વાત કરી. હવે કોની વાંદરોને વાંદરી એટલે આપણા મનની વાત કરી છે અને આપણી દ્રષ્ટિની વાત કરી. મનની દ્રષ્ટિ, જીવની દ્રષ્ટિ કહો, એ જ વાંદરોનું વાંદરી છે જે મોકળું કહો તને મોકળી કહો તને જે કોઈ. અને એ આ સદગુરુના સત્સંગની અંદર જો કદાચ આવીને ઊભો રહે તો માત્ર ને માત્ર એવો માણસ બનીને ઊભો રહે ને તોય બહુ છે.
કારણ કે ગીતાની અંદર કૃષ્ણ ભગવાને આ જ વાત કરી કે અર્જુન, મનુષ્ય બનેલો માણસ ફરી મનુષ્ય બને છે, એને બીજી યોનિની અંદર જવું ભટકાવવું પડતું નહીં, પણ મનુષ્ય બન્યો હોય ત્યારે. તો આપણે એક દાખલો લઈએ કે આટલા બધા આપણે ભણેલા ગણેલા પેપર છાપું બધું જોઈએ છે, તો આપણે ઘેર કદાચ ડિલિવરી હોય તો આપણે અંગ અવયવ જોઈને કહીએ કે ભાઈ બાબો આવ્યો કે બેબી આવી, દીકરો આવ્યો કે દીકરી આવી, પણ કોઈ માણસ આવ્યો એવું સાંભળ્યું અત્યાર સુધી? તો આ માણસનો જન્મ કઈ થતો છે? અને એટલે ભગવાને ગીતામાં કહ્યું, એનો પુરાવો છે કે મનુષ્ય બનેલો માણસ ફરી મનુષ્ય બને છે, પણ મનુષ્ય બન્યો હોય તો. પણ આવું એ મનુષ્ય બનવા માટે જ આપણે સદગુરુ શરણની અંદર જવું પડશે. અને એ મહિમા મનુષ્યનો, એ રામા અવતારે મનુષ્યનો જ થયો, કૃષ્ણ અવતારે મનુષ્યનો. સંતો કરજો વિચાર, દેહ વગરનો પ્રભુ કઈથી આવ્યો? રામચંદ્ર તાકે અયોધ્યામાં દશરથને ઘેર જન્મ ધર્યો. સંતો કરજો વિચાર, દેહ વગરનો પ્રભુ કઈથી આવ્યો? કૃષ્ણ તો કે કયું ગામ એમનું? હા હા, દેવકીને કુખે જન્મ ધર્યો. સંતો કરજો વિચાર કે દેહ વગરનો પ્રભુ કઈથી આવ્યો? તો આજે આપણને એ સમજણ તો આગળ અમારે ભલારામ મહારાજે સરસ વાત કરી કે સોબરભાઈ શિખામણ સાચી, ગુરુ ગમે વિનાની બુદ્ધિ કાચી. તો એક એના માટે આપણે સરસ દાખલો લઈએ કે ગુરુ ગમે વિનાની બુદ્ધિ કાચી કેમ કાચી ગઈ? તો એના માટે એક સરસ દાખલો લઈએ કે જેમ આજે આપણા વડવાઓ બધા અભણ હતા, અભણ હતા ને, અંગૂઠા છાપ, અને અત્યારે કદાચ હશે તો વડીલો બચારા આપણા અભણ હતા, કારણ કે તે ઘડી આ શિક્ષણની આટલી સુવિધા નથી. અત્યારે તો આપણું અહોભાગ્ય કહેવાય કે આપણે બધાએ આ ભણતરમાં આવીને ઊભા રહ્યા છે, એટલે કે આપણે સહી કરીએ છીએ અને લખી વાંચી ગઈ શકીએ છીએ. તો એમ આપણે લખવામાં ને વાંચવામાં બે રીતે આપણે નિર્થક હતા, પણ વ્યવહાર તો જે આપણા વડવાઓ હતા એ કરતા જ, દીકરા દીકરી પરણ્યા કદાચ પૈસાની લેવડ દેવડ વગેરે વગેરે કરતા, પણ એમને લખવામાં કે વાંચવામાં આવતું નહોતું. તો એમ આપણે પણ આપણે ભગવાન ભગવાન તો બધા જ કરી રહ્યા છે. મને કહો ને ઈશ્વર કેવા હશે, કેવા હશે, એમ કયો રહેતા હશે, એનો જો ઠેકો બતાવે, એને ઈશારો કરીને વાંકડી કરીને બતાવે તો તો કદાચ એના મગજની અંદર આવે. વાંકડીથી દૂર ઈશ્વર એ કેવી રીતના? તો એ પણ એક આપણે દાખલો લઈએ કે મહાબીજનો મહિમા મોટો છે. હવે મહાબીજનો મહિમા મોટો એટલે કે આપણે રંગીતસિંહ ઉપર દાખલો લઈને કહું છું તો કદાચ એવા આ લેમડાની ટોચ ઉપર રહી અને આપણને ઈશારો કરે, એમની હારી આંખો છે એટલે મહાબીજનું એમને દર્શન થયું. હવે એ આપણી જોડે જ રણજીતસિંહ ઊભા છે અને લેમડાનું ડાળ તે અહીં કંઈક છેટું છે અને એની પર મહાબીજ તો કંઈક જોજન દૂર છે, પણ એ રંગીતસિંહે જે આપણને વાંકડીનો ઈશારો કર્યો અને એમના ઈશારે આપણી દ્રષ્ટિ કદાચ એ મહાબીજ હંગાત જતી રહી તો સાહેબ આપણી વાંકણી અંદર આવીને હમી જાય છે. બોલો સદગુરુ ભગવાનનો જય. એટલે ભણતર અને ગણતરની બેની વચ્ચે તફાવત આટલો જ છે, અભણ અને ભણેલા. એટલે કહ્યું કે કારી કારી જો હું તો ઓલરાઉન્ડર છું, મને તો ગાયરે આવી જાય, પાછું તો અમારે કશું એવું રાખવાનું નહીં, આપણે તો એમાં સહાર કરવો છે, એમાં સમજણ લેવી છે. એટલે કહ્યું કે કારી કારી વાદળી મો વિમાન ફરે, આ નીચેની દુનિયા જોયા કરે. ભણેલો પ્રેમીલા બેન પેપર વાંચે અને અભણ નવશો જોયા કરે. બોલો સદગુરુ ભગવાનનો. સમજાય ને? આવે અભણ એટલે આ જીવની વાત કરી છે, અને જે ભણેલો પ્રેમીલા બેન એટલે કે દ્રષ્ટિ, સદગુરુ તરફથી જે દ્રષ્ટિ મળી છે આપણને, અને એ દ્રષ્ટિ આપણે જોઈએ તો તે એને ઈશ્વરની પારખ થાય થાય ને થાય, એ અમે કોઈ શંકા નહીં. પણ આ વાત અહીંયા આગળ એને મગજમાં બેસી જાય તો. હવે અભણ અને ભણેલો એમાં ફરક કેટલો? તો એક બીજો દાખલો લઈએ કે આપણા વડવાઓ અભણ હતા તો કેમ અભણ રહ્યા? તો તે ઘડી આટલી ભણવાની આપણી જોડે સુવિધા ઘેર ઘેર અથવા ગામે ગામ સ્કૂલોની અછત હતી, એટલે દૂર દૂર સુધી આપણે ભણવાય જવાય નહીં, એટલે અભણ રહ્યા. પણ આપણે તો ભણી ચૂક્યા. તો એના માટે એક સરસ દાખલો લઈએ કે આપણું છોકરું હોય, આપણું છોકરું હોય એને પાંચ સાડા પાંચ કે છ વર્ષ, અત્યારે શું છે મને ખબર નહીં, પણ પાંચ વર્ષનું થાય એટલે એને જન્મ તારીખનો દાખલો લઈ અને આપણે સ્કૂલની અંદર જવું પડે, જવું પડે ને. અને સ્કૂલની અંદર આપણો જન્મ દાખલો આપીએ, એ શિક્ષક શીખવાડે તો આપણા છોકરાને એવું ભણાવે. એમ આપણે પણ આપણા પોતાના ડેટા એ સદગુરુના ચરણમાં મૂકીએ ત્યારે જ સાહેબ આ અભ્યાસ આપણને મળે એવો છે, બાકી એમને મળતું નહીં. હવે આગળ થોડીક તપાસ કરીએ તો એ શિક્ષકે દેશાબની અંદરથી ક કબૂતરનો ક પાટિયાની અંદર મૂક્યો. કબૂતર, ખટારો, ઘર, ગધેડો વગેરે વગેરે આપણે બધા ભણ્યા છે, ટૂંકમાં કહું છું. હવે એ બાવન અક્ષર લીધા અને બાવન અક્ષર છાપેલા એ એ દેશાબમાં લીધા અને પાટિયાની અંદર મૂક્યા. અને પાટિયાની અંદરથી એ શિક્ષકે અથવા તો ગુરુ મહારાજે એ છોકરાના દિમાગની અંદર ઘુસાડી દીધા, ઘુસાડી દે કે ઘુસાડી દીધા. હવે શિક્ષકની બદલી થાય, પાટીઓ ભોહાઈ જાય અને દેશા ફાટી જાય, પણ જે સાહેબ દેહ અરે મગજની અંદર જે ઘૂસી ગયો કક્કો બારખડી એ ક્યારેય જાય એવું છે? બોલો સદગુરુ ભગવાનનો જય. યાદ હે તો આબાદ ને ભૂલ ગયા તો બરબાદ. એવી રીતે સદગુરુ મહારાજે આપણને જે ઈશ્વર ઈશ્વરની પ્રાપ્તિ કરાય છે એ કબૂતરનો ક, એ માત્ર કબૂતર છાપેલું હતું. એ છોકરું જરીક ભણતું ભણતું હોશિયાર થયું અને શેરી કે કંઈક ખરાની અંદર એક હાચું કબૂતર જ્યારે ચણતું ચણતું આવ્યું અને એની દ્રષ્ટિમાં બેઠું, તે દર એના સાહેબ એનું કબૂતર, એનો દિશા એ બધું એનું હાથું પડી જાય. બોલો સદગુરુ ભગવાનનો. એટલે અહીંયા આગળ લખ્યું છે કે તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્ય એક છે, હરિ ગુરુ સંત સ્વરૂપ. પણ આ દ્રષ્ટિમાં આવે, આ દ્રષ્ટિમાં આવે તો જ ને, નહીં તો કદાચ બીજું જો કદાચ ગોતવા જતા હોય તો હોનો મેર આવે એવો નહીં. એટલે આપણી જે અજ્ઞાની અજ્ઞાનભરી દ્રષ્ટિ હતી એ સદગુરુ મહારાજે હટાવી લીધી છે. અને હટાયા પછી આપણને ગુરુ મહારાજે એની દ્રષ્ટિ આપી છે અને એ ગુરુની દ્રષ્ટિએ જોઈએ તો અહીંયા આગળ આવું દેખાય, બાકી આ દેખાય એવું નહીં. નહીં તો રામ રામ તકે ગઈડ્યા ગયા હમણાં આમ. એટલે આપણો વારો એ ના આવે એના માટે અત્યારે આપણે સજાગ રહેવું છે.
નહીં તો આપણે જો સજાગ નહીં રહીએ તો આપણા ઘેરિયા ગયા અમને આમ પાહા આપણે જતા રહીશું. આ તો આપણી રીત કહેવા પડી જ જશે ને. કંઈક લગ્નમાં હમયું કરવાનું હોય, કંઈક એવો નાનો મોટો પ્રસંગ હોય તો આપણે રામ રામ કરવા તો જઈ જઈએ જ છે, પણ રામને પારખી શકતા કદાચ રામ રામ વેવાઈને કર્યા હોય પણ આગોજીની વેવાઈને આવડું બોલે. બોલો સદગુરુ ભગવાનનો બને છે નહીં બનતું. કદાચ રામ રામ કર્યા હોય ને આવડું મોટું બોલાય ખરું કંઈ? પણ કેમ? તો કે એની એની દ્રષ્ટિ ખસી ગઈ છે. એટલે એટલે કબીર કબીર સાહેબે આ વાત કરી કે કબીર કુવા એક પણિયાને અનેક ન્યારે ન્યારે બર્તન ભય પડતા પાણી સબમે એક. પણ અહીંયા આગળ એક ખોજે આપણને સદગુરુ મહારાજ લઈ ગયા પહોંચાડ્યા હોય ત્યારે એક ઈશ્વરની વાત આપણને ખબર પડે, બાકી તો હોદી ખબર પડે એવી નહીં. અને એટલે જ આ ગુરુનો મહિમા એ આજથી નહીં, રામ વખત જુઓ, કૃષ્ણ વખત જુઓ, એ પૂર્વેથી ગુરુનો મહિમા ગવાતો ગવાતો આવ્યો છે. અને આજે આપણે એમને ગઈ રહ્યા છે. જો કદાચ ઈશારો આપણને ના મળ્યો હોત તો પેલા છાપેલા કબૂતરની જે વાત કરી એ ઈશારે કદાચ આ પ્રગટ મૂર્તિઓ જે બ્રહ્મ સ્વરૂપ છે એની આપણને ખબર ના પડે. ગુરુ એ કોઈ વ્યક્તિ નહીં, ગુરુ એ કોઈ વ્યક્તિ નહીં, ગુરુ એ કોઈ પદાર્થ નહીં અને ગુરુ એ કોઈ વસ્તુ નહીં. ગુરુ એક કૃષ્ણના રૂપે તમે કૃષ્ણના નામે જુઓ, રામના નામે જુઓ, શિવના નામે, કોઈ પણ દેવી દેવતાના નામે જુઓ તો નામે માત્ર બ્રહ્મ તત્વ છે. બોલો સદગુરુ ભગવાનનો જય. પણ આટલે.